નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગુજરાત રાજ્ય રોજગાર અને તાલીમ નિયામકની કચેરી ગાંધીનગર, મદદનીશ નિયામક રોજગારની કચેરી રાજકોટ અને શ્રી મીરાંબિકા કોલેજ રાજકોટના સંયુક્ત ઉપક્રમે આયોજિત રોજગાર ભરતી મેળો છે મિત્રો. તેમાં ઘણી બધી નામાંકિત કંપનીઓ આવવાની છે અને તેમાં અલગ અલગ પોસ્ટ તેમજ અલગ અલગ લાયકાત અને પગાર અને સ્ત્રી અને પુરુષોની ક્રાઇટેરિયા રહેશે મિત્રો. તો કંપનીના નામની વાત કરીએ તેમજ પોસ્ટ, લાયકાત, પગાર અને મેલ ફિમેલની વાત કરીએ, એટલે કે સ્ત્રી પુરુષ, તો પહેલા નંબર પર છે નોબલ ઇલેક્ટ્રિક પ્રાઇવેટ લિમિટેડ. તેમાં પોસ્ટ છે સેલ્સ એક્ઝિક્યુટિવની, લાયકાત બી ઇલેક્ટ્રિક, ડિપ્લોમા ઇલેક્ટ્રિક, પગાર એઝ પર ઇન્ટરવ્યૂ, એટલે તમે ઇન્ટરવ્યૂ પર તમારો પગાર રહેશે. તેમાં પુરુષો લેવાના છે મિત્રો. તેમજ બીજા નંબર પર સમ્રાટ સબમર્સિબલ પ્રાઇવેટ લિમિટેડ. તેમાં પોસ્ટ મિત્રો coordinator, testing incharge, store and purchase executive. તેમાં લાયકાત I T I, ડિપ્લોમા, બાર પાસ, બી મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ રહેશે અને પગાર દસ હજાર તો એઝ પર એક્સપિરિયન્સ, એટલે તમારા એક્સપિરિયન્સના આધારે તમારું પગારનું સ્ટ્રક્ચર રહેશે. તેમાં મેલ અને ફિમેલમાં બોથ બતાવ્યું છે, એટલે કે બંને એપ્લાય કરી શકે છે. તેમજ ત્રીજા નંબર પર શ્રી ભગવતી બ્રાઇટ પાર્ટ્સ લિમિટેડ. તેમાં પોસ્ટમાં સેલ્સ એક્ઝિક્યુટિવની રહેશે તેમજ એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટની પોસ્ટ રહેશે. લાયકાત બીકોમ, એમકોમ કરેલું હોવું જોઈએ. પગાર no bar for right candidate દર્શાવેલું છે. તેમાં ફિમેલ એપ્લાય કરી શકશે. તેમજ ચોથા નંબરની પોસ્ટ માટે મિત્રો સેલ્સ એક્ઝિક્યુટિવ અને તે કંપની ચોથા નંબરની પરફેક્ટ ઓટો સર્વિસ છે. તેમાં પોસ્ટ સેલ્સ એક્ઝિક્યુટિવ તેમજ telecaller, computer operator, accountant executive, service advisor, customer care manager અને રિસેપ્શનિસ્ટની રહેશે. તેમાં લાયકાત graduate, diploma mechanical and automobile અને પગારની વાત કરીએ તો અપ ટુ અઢાર કે, એટલે કે અઢાર હજાર સુધી તમારો પગાર રહેશે. તેમાં મેલ ફિમેલ બંને એપ્લાય કરી શકે છે. તેમજ પાંચમા નંબરની કંપનીની વાત કરીએ તો સીએમકે ઇલેક્ટ્રો પ્રાઇવેટ લિમિટેડ. તેમાં post E R P executive, store executive, tender executive, sales executive, account executive. તેમાં લાયકાત મિત્રો મિનિમમ ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ અને સેલેરી તમારી બાર હજારથી પચીસ હજાર સુધીની રહેશે. તેમાં મેલ ફિમેલ બંને કેન્ડિડેટ એપ્લાય કરી શકે છે. અને છઠ્ઠા નંબર પર જે કંપની છે તેના વિશે વાત કરીએ, ઈશાન નેશનલ પ્રાઇવેટ લિમિટેડ. તેમાં મિત્રો પોસ્ટ રિટેલ સેલ્સ એક્ઝિક્યુટિવની છે. તેમાં મિનિમમ બાર પાસ લાયકાત જોઈશે મિત્રો. એમાં પગાર તમારો પંદર હજાર રહેશે. તેમાં પણ સ્ત્રી પુરુષ બંને એપ્લાય કરી શકે છે. તેમજ સાતમા નંબર પર ટોપ ક્રેન સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડ. તેમાં પોસ્ટ રહેશે મિત્રો Sales and service executive, receptionist, purchase executive, design executive. તેમાં લાયકાત ગ્રેજ્યુએટ બી બીકોમ જોઈશે મિત્રો અને પગાર તમારો ડિપેન્ડ ઓન ઇન્ટરવ્યૂ, એટલે ઇન્ટરવ્યૂના આધારે તમારો પગાર નક્કી કરવામાં આવશે. આમાં પણ સ્ત્રી પુરુષ એપ્લાય કરી શકે છે. આઠમા નંબર પર છે સામ એડવાઇઝરી. તેમાં પોસ્ટ રહેશે મિત્રો બિઝનેસ ડેવલપમેન્ટ એક્ઝિક્યુટિવ અને લાયકાત માગેલી છે મિત્રો ગ્રેજ્યુએટ. એ પણ ઇન્ટરવ્યૂના આધારે તમારો પગાર નક્કી થશે અને સ્ત્રી પુરુષ બંને એપ્લાય કરી શકે છે. નવમા નંબર પર મિત્રો ક્યુસ્કોર પ્રાઇવેટ લિમિટેડ. તેમાં પોસ્ટ રિલેશનશીપ એક્ઝિક્યુટિવની રહેશે. મિનિમમ બાર પાસ તમારું કમ્પ્લીટ જોઈશે મિત્રો અને પગાર તમારો તેર હજાર પાંચસોથી અઢાર હજાર સુધીનો રહેશે અને સ્ત્રી પુરુષ બંને એપ્લાય કરી શકે છે. તેમજ દસમા નંબર પર હરિઓમ મોબાઈલ પ્રાઇવેટ લિમિટેડ. તેમાં મિત્રો post accountant and promoter and means, એટલે કે લાયકાત તમારી બાર પાસ કરેલું હોવું જોઈએ અને પગાર તમારો એક્સપિરિયન્સના આધારે નક્કી કરવામાં આવશે. સ્ત્રી પુરુષ બંને એપ્લાય કરી શકે છે મિત્રો. અને અગિયારમા નંબર પર કંપની છે મિત્રો Reliance Nippon life insurance કો એલટીડી. તેમાં મિત્રો પોસ્ટ ચેનલ ડેવલપમેન્ટ મેનેજરની રહેશે. તમારું લાયકાત ગ્રેજ્યુએશન તેમજ પગાર વીસ હજારથી એંસી હજાર સુધીનો રહેશે તેમજ સ્ત્રી પુરુષ બંને એપ્લાય કરી શકે છે. અને મિત્રો, બીજી કંપની છે એવન્યુ સુપર સુપરમાર્ટ્સ એલટીડી. તેમાં પોસ્ટ સેલ્સ એકાઉન્ટન્ટ, તેમાં દસ પાસ લાયકાત રહેશે મિત્રો, તેમજ પગાર તમારો એઝ પર મિનિમમ વેજ રહેશે અને સ્ત્રી પુરુષ બંને એપ્લાય કરી શકે છે. અને બીજી કંપની છે મિત્રો, તેમાં ઇક્વિટી મોટર પ્રાઇવેટ લિમિટેડ. તેમાં કસ્ટમર રિલેશનશીપ એક્ઝિક્યુટિવની પોસ્ટ રહેશે. લાયકાત ગ્રેજ્યુએશન તેમજ પગાર બાર હજારથી અઢાર હજાર સુધીનો અને સ્ત્રી પુરુષ બંને એપ્લાય કરી શકે છે. તેમજ રાજુ એન્જિનિયર્સ પ્રાઇવેટ લિમિટેડ, તેમાં પોસ્ટ ITI ડિપ્લોમા ડિગ્રી અને એની ગ્રેજ્યુએટ. તેમાં લાયકાત એની ગ્રેજ્યુએટ, એટલે કે ગમે તેમાં ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ. પગાર બાર હજાર રહેશે. એ ખાલી પુરુષ ઉમેદવારો જ એપ્લાય કરી શકે છે. અને એલઆઈસી ઓફ ઇન્ડિયા, તેમાં પણ મિત્રો વેકેન્સી છે. પોસ્ટ એલઆઈસી એજન્ટનું રહેશે. લાયકાત દસ પાસ રહેશે અને પગાર તમારો કમિશન બેઝ રહેશે. સ્ત્રી પુરુષ બંને એપ્લાય કરી શકે છે. અને લાસ્ટ જે કંપની છે સીઆઈએ ઓટોમોટિવ પ્રાઇવેટ ઇન્ડિયા લિમિટેડ. તેમાં post I T I fitter, turner, machinist, કેટકમ તેમજ લાયકાત દસ પાસ તેમજ બાર પાસ ITI કરેલું હોવું જોઈએ. પગાર બાર હજાર રહેશે. સ્ત્રી પુરુષ બંને એપ્લાય કરી શકે છે મિત્રો. અને સ્થળની વાત કરીએ મિત્રો, તો સ્થળ છે શ્રી મીરાંબિકા કોલેજ, અંબાજી કડવા મેઇન રોડ, પીડીએમ કોલેજની પાછળ, ગોંડલ રોડ, રાજકોટ. તારીખ બાર એક બે હજાર ચોવીસ, શુક્રવાર અને સમય મિત્રો દસ કલાકે છે, એટલે કે દસ વાગે ભરતી મેળો ચાલુ થઈ જશે. અને નોંધ દર્શાવેલી છે મિત્રો, રોજગાર કચેરી રાજકોટ દ્વારા યોજાતા ભરતી મેળાની માહિતી મેળવવા આ કચેરીની Telegram channel MP Rajkot join કરી લેજો મિત્રો. અને વિડીયોને મિત્રો જરૂરથી તમારા વોટ્સએપ ગ્રુપ તેમજ ફેસબુક ગ્રુપમાં શેર કરજો કે જેથી કરીને જે ITI કરેલું હોય કે કોલેજ ગ્રેજ્યુએશન કરેલું હોય તેમજ દસ પાસ, બાર પાસ કરેલું હોય, એમકોમ, બીકોમ કરેલું હોય તે મિત્રો સુધી વિડીયો પહોંચે અને તે ભરતી મેળામાં ભાગ લે અને નોકરી એવી તેમને મળી શકે મિત્રો. અને જે ઉમેદવારો નોકરીઓની તૈયારી કરી રહેલા હોય છે અને આઈટીઆઈ કમ્પ્લીટ કરેલું હોય છતાં નોકરી તેમને માહિતી મળવા ના મળવાના કારણે તેમને નોકરીથી વંચિત રહી જતા હોય છે, તો એમના સુધી વિડીયો પહોંચે તો જરૂરથી તે ભરતી મેળામાં ભાગ લે અને સારી એવી નોકરી મેળવી શકે છે. અને મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ દરેક જિલ્લાના ગુજરાતભરના નોકરીની વેકેન્સીની અપડેટ વિડીયોના માધ્યમથી આપણી ચેનલ પર આવતી જ રહે છે. તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોનને પણ ઓલ પર સેટ કરી દેજો, કારણ કે વિડીયો અપલોડ થતાની વારમાં જ તમને વિડીયોની નોટિફિકેશન મળી રહે મિત્રો.